સિંચાઈ યોજનાનું ખાતમુહૂર્ત કરતા રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ. દાહોદ સિંચાઈ વિભાગ હસ્તક દેવગઢ બારિયા પેટા વિભાગના કાર્યક્ષેત્રમાં આવતા દેવગઢ બારિયા તાલુકાના ગામ સાલિયા, બથવાડા, વાડોદર, રૂવા બારી, નાની ખજૂરી, છાપિયા ગામે ડ્રીપ ઇરિગેશન કરી સિંચાઈ વિહોણી ખેતીની જમીનમાં સિંચાઈની સુવિધા ઉપલબ્ધ કરાવવાના હેતુસર નવીન ઉદ્વહન સિંચાઈ યોજનાની કામગીરીનું ખાતમુહૂર્ત રાજ્યમંત્રી બચુભાઈ ખાબડના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. સાલિયા ગામના ઇરિગેશન માટે 1 કરોડ 56 લાખના ખર્ચે આ યોજના હેઠળ કામગીરી કરવામાં આવશે, જેમાં 119 હેક્ટરમાં 365થી વધુ ખેડૂતોને સિંચાઈનો લાભ મળશે. પથવાડા ગામના ઇરિગેશન માટે 1 કરોડ 50 લાખ 63 હજારના ખર્ચે આ સિંચાઈની યોજનાની કામગીરી કરવામાં આવશે, જેમાં 115 હેક્ટર સિંચાઈમાં 385 જેટલા ખેડૂતોને સિંચાઈનો લાભ મળશે. વાડોદર ગામના ઇરિગેશન માટે 1 કરોડ 69 લાખ 88 હજારના ખર્ચે સિંચાઈની યોજનાની કામગીરી શરૂ કરાશે, જેમાં 125 હેક્ટરમાં સિંચાઈનો લાભ 345 ખેડૂતોને મળશે. તેવી જ રીતે ચાબિયામાં 1 કરોડ 3 લાખના ખર્ચે પણ હેક્ટર જમીનને સિંચાઈનો લાભ મળશે. નાની ખજૂરી ગામમાં 93 હજારના ખર્ચે પણ હેક્ટર જમીનને સિંચાઈનો લાભ મળશે. તેમજ રૂવા બારી ગામોમાં 1 કરોડ 72 લાખના ખર્ચે 100 હેક્ટર જમીનમાં સિંચાઈ માટે પાણી મળી શકશે. આ યોજના થકી ખેડૂત ત્રણ સિઝનમાં સિંચાઈનો લાભ મેળવી મબલખ પાક લઈ શકે, જેના થકી ખેડૂતોનું સામાજિક જીવન ધોરણ ઊંચું આવશે. અંતરિયાળ ગામડાના ગરીબ ખેડૂતોનું માઇગ્રેશન અટકશે અને ઘર આંગણે પોતાની આજીવિકા મેળવી શકશે. તેમજ આ સિંચાઈ યોજનાથી લાભ મળતા પૂરક વ્યવસાય તરીકે પશુપાલન થકી આવકનો સ્ત્રોત વધારી શકશે. આ પ્રસંગે પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડે કહ્યું કે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું વિકસિત ભારતનું વિઝન છે, જેમાં ખેડૂતો પગભર થાય અને મહિલાઓ કૃષિ, પશુપાલક અને ગૃહ ઉદ્યોગમાં આગળ આવે તેના માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર કટિબદ્ધ છે. મહાત્મા ગાંધીજીનું પણ સ્વપ્ન હતું કે ખેડૂતો સદ્ધર બને તેમજ ખેડૂતો ચાર સિઝનમાં પાક લઈ શકશે, તે માટે તળાવમાં કડાણા ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે, જેનાથી તળાવ છલકાઈ રહ્યા છે. આવનાર સમયમાં 400 કરોડના ખર્ચે નવી પાઇપલાઇન જે નર્મદા નદીમાંથી પાણી લાવવા માટેની યોજના અમલમાં છે, એટલે કે ખેડૂતોને બારેમાસ ખેતી માટે પાણી મળી રહે તે માટે આ યોજનાની કામગીરીની શરૂઆત કરી છે. વધુમાં મંત્રીએ કહ્યું હતું કે આ યોજના સરકારની યોજના છે, પણ સાથે ગામ લોકોની પણ ભાગીદારી અને ફરજ બને છે કે જ્યારે પણ કામગીરી થતી હોય ત્યારે તેમાં સાથ અને સહકાર આપવો જોઈએ. અત્યારે મોટાભાગના ખેડૂતો રાસાયણિક ખાતરો અને દવાઓનો ઉપયોગ કરીને જમીનને બગાડી રહ્યા છે, ત્યારે આવનારા સમયમાં પાણીની કોઈ તકલીફ રહેવાની નથી, એટલે દરેકના ઘરે ગાયને રાખો અને તેમાંથી જીવામૃત, ઘન જીવામૃત બનાવી ખેતરમાં તેનો છંટકાવ કરો અને પ્રાકૃતિક ખેતી કરો, સાથે બાગાયતી ખેતી કરો. બાગાયતી ખેતીમાં 70% સુધીની સરકાર સબસિડી આપે છે અને 5 લાખ સુધીની વગર વ્યાજે સરકાર લોન આપે છે, એટલે દરેક ખેડૂત મિત્રો પ્રાકૃતિક ખેતી તરફ પ્રયાણ કરી પ્રાકૃતિક ખેતી કરો અને ભવિષ્યની આવનાર પેઢીને પ્રાકૃતિક ખેતી સાથે મિલેટ્સ જેમાં જુવાર, બાજરી, પાવટો, નાગલી સહિતની વાવણી કરો. આ અવસરે જિલ્લા પંચાયત ઉપાધ્યક્ષ અરવિંદા પટેલિયા, એપીએમસીના ચેરમેન અમરસિંહ રાઠવા, જિલ્લા પંચાયત સભ્ય સોનલબેન રાજેશભાઈ બારિયા, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ નરેન્દ્ર બારિયા, પૂર્વ ચેરમેન શિક્ષણ સમિતિ મનુભાઈ મકવાણા, બારિયા તાલુકાના પ્રમુખ, ઉપપ્રમુખ, તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય, દાહોદ સિંચાઈ વિભાગના અધિકારીઓ, ગામના સરપંચો, યુવાનો, વકીલો, વડીલો, બહેનો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.